સુરતમાં સરકારી નકલમાં બોલતી બે હજાર કરોડની જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધાની વિપક્ષની ફરિયાદ સાથે રચના કરવા તુષાર ચૌધરીએ માંગ કરી છે સુરતના ડુમ્મસ વિસ્તારની સરકારી જમીન કલેકટર દ્વારા ખોટી રીતે આદેશ કરવાની ગણો ત્યાંના નામે ચડાવી દેવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે જેને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી હવે આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે ત્યારે વિપક્ષ કોંગ્રેસના ધારાસભ્ય અને માજી કેન્દ્રીય રાજ્ય મંત્રી આશરે બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી સરકાર જમીન એટલે કે સરકારી જમીન જે ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ થી નામે બોલતી હતી એ જમીનમાં ખાનગી વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે દાખલ કરવાનો હુકમ જે તત્કાલીન કલેક્ટરે બે હજાર ચોવીસમાં આપ્યો છે એમાં ખૂબ મોટું કૌભાંડ થયું હોવાનું આશંકા છે કારણ કે સરકારી જમીન ક્યારેય એમાં ગણતિયાનું નામ દાખલ નહીં થઈ શકે અને બે હજાર પંદરમાં પણ આ જ પ્રકારની માગણી કરવામાં આવી હતી ત્યારે તત્કાલીન કલેક્ટરે એને નામંજૂર કરી હતી તો કયા કારણોસર આ કલેક્ટરે આ અને ગણતિયાનું નામ દાખલ કરવાનો હુકમ કર્યો એ તપાસનો વિષય બને છે અને આમાં મોટું રાજકીય માથું અને ભૂમાફિયાઓનો પણ સમાવેશ હોય એના બધાના મેળા પણ આમાં જો આ કૌભાંડ થયું હોય ત્યારે કલેક્ટરશ્રીની જવાબદારી બને છે કે સરકારી માલ મિલકતની રક્ષા કરવી ત્યારે કલેક્ટર દ્વારા જ જ્યારે આવી છળે નિયમોની અવગણના કરીને ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનું કૌભાંડ થયું હોય તો અમે કલેક્ટર સામે તપાસની માગણી કરીએ છીએ અને કલા મહેસૂલ વિભાગમાં અને મુખ્યમંત્રી શ્રીને અને તકેદારી આયોગને પણ અમે જાહેર હિતમાં ફરિયાદ અમારે સાથી અમારા પ્રદેશ મહામંત્રી દર્શન નાયક સાથે સંયુક્ત રીતે કાગળ લખીને અમે આજે ફરિયાદ પણ અમે ચાર જગ્યાએ કરવાના છે અને આમાં સત્ય બહાર આવે અને સરકારને બે હજાર કરોડનો ચૂનો ના લગાડી જાય એના માટે અમારી આ લડાઈ અમે અવિરત ચાલુ રાખીશું અને જરૂર લાગશે તો વિધાનસભામાં પણ આ પ્રશ્ન અમે ઉઠાવીશું